પ્રેમ કરતા શીખ્યું એટલે પ્રણામ કરતો જાઉં. વિચારું છું રોજ તારા ઉંબરે રામ રામ કરતો જાઉં. હયાતી ખુશ્બુની ખીલેલી એ ચાંદની જેટલી તાજી છે, ચાલ તારી યાદોના ઉપવનમાં મુકામ કરતો જાઉં. મને ભૂલવાની તારી ગજબની આદતને સલામ, ગીતમાં તને યાદ કરીને તારું નામ કરતો જાઉં. એ ઉઠેલા પથ્થરને એક ક્ષણ લાગશે પહોંચતા, છતાંય મારી ખામોશીમાં તને બદનામ કરતો જાઉં. હયાત છું એટલે દિલ ધડકે છે તારા જ નામે, શ્વાસોના ચાલવાનો તારા નામે ઇલ્ઝામ કરતો જાઉં. આવશે કોઈ દર્દે દિલ ને ઢૂંઢશે મારા શબ્દોને, એના દર્દને વાચા આપવાનો થોડો ઇંતજામ કરતો જાઉં. થાક્યો છું હારીને આમ વારંવાર ને જન્મોથી, એ ખુદા દે પનાહ, એ સનમની ગોદમાં હવે વિરામ કરતો જાઉં. સ્પંદન 48. સ્પંદનની આ રચના આપને પસંદ આવે તો ચોક્કસથી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો. સ્પંદન સાથે જોડાઈ રહેવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.